માંડવી લોહાણા બોર્ડિંગ દ્વારા સર્વે જ્ઞાતિજનો માટે 61મો નિશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો હતો. રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી આયોજિત આ કેમ્પના સહયોગી દાતા બહાદુરસિંહ ભાઈજી જાડેજા પરિવાર રહ્યા હતા. પ્રારંભે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમના અધ્યક્ષ હરીશભાઈ ગણાત્રા, સહયોગી દાતા તેમજ સેવા આપનાર ડોક્ટર અલ્કેશ ખરેડિયાનું વિશેષ સન્માન થયું હતું. આ પ્રસંગે લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, મંત્રી જયેશભાઈ સોમૈયા, બહાદુરસિંહ જાડેજા, ગુલાબસિંહ બહાદુરસિંહ, સુનીલ તન્ના, દિનકર જોશી, મહેન્દ્ર ચોથાણી, રામજી ઠક્કર, સલીમ રાયમા, જયસુખ રાઠોડ, ડોક્ટર શંકર ખારવા, રમેશ ઝાલા, કિશોર ઘટા, દેવેન બારોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને શાંતિલાલભાઈ ગણાત્રા, શશિકાંત ચંદે, પનુભાઈ દરજીએ શુભેચ્છાઓ પાઠવી હતી. સંચાલન અને આભારવિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
આજના દાતા બહાદુરસિંહભાઈ જાડેજા એ માંડવી પોલીસ સ્ટેશનમાં જ્યારે પહેલાં જમાદાર હતા, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ, હવે હમણાં એએસઆઈ કહીએ છીએ. એટલે 1965થી મારે અને બહાદુરસિંહભાઈને સંબંધ છે. આપણે આ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટના કે કેમ્પો શરૂ કર્યા તે પહેલાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના કેમ્પ થતા, એ કેમ્પમાં પણ બહાદુરસિંહભાઈ હંમેશા સેવા આપતા. અને અમારા આઈ કેમ્પ સિવાય અત્યાર સુધી લગભગ બીજા 11થી 12 બીજા મેડિકલ કેમ્પ થયા છે, સર્વરોગ નિદાન કેમ્પ. એમાં પણ બહાદુરસિંહભાઈ કેમ્પ હોય એટલે પોતાની રીતે આવી જાય અને પોતાની રીતે જાય. કેમ્પ પૂરો થાય એટલે પોતાની રીતે જાય. ક્યારે એમને તેડવા ગાડી નથી મોકલવી પડી, નથી રિક્ષા મોકલવી પડી. પોતાના ખર્ચે આવે, પોતાના ખર્ચે જાય અને અહીં કાયમ સેવા આપે છે અને અમને બધાને માર્ગદર્શન પણ તેઓ આપે છે, માર્ગદર્શન પૂરું પાડે છે. આ વખતે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે એક કેમ્પ મારે પણ કરવો છે, એટલે બીજા દાતાનો કેમ્પ હતો એની મૌખિક પરવાનગી લઈ અને બહાદુરસિંહભાઈને આ કેમ્પમાં દાતા બનાવ્યા. બહાદુરસિંહભાઈની ઈચ્છા હતી કે મારે એક કેમ્પ કરવો છે. અત્યારે અમારી પાસે 101થી વધુ કેમ્પ બુક થયેલા છે, એટલે આજે 61 છે, એટલે 40 કેમ્પ બીજા પણ બુક થયેલા છે. અને મારા મંત્રી અને સહયોગી એવા શ્રી જયેશભાઈએ જે વાત કરી એ વાત સાથે હું સંમત થાઉં છું. અને આજે દર્દી ભગવાન આવે એમની સેવાનો જે લાભ મળે છે એ અમને બધાને ખૂબ આનંદ અને પ્રેરણા આપે છે. અને આ સંસ્થા રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ એને કેન્દ્ર સરકારે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને વડાપ્રધાનશ્રીના અધ્યક્ષસ્થાને એમને સારી હોસ્પિટલ અને સારી સેવા બદલ સમગ્ર ભારતમાંથી ગુજરાતની રાજકોટની આ હોસ્પિટલને સારી સેવા બદલ એવોર્ડ પણ, મેડિકલ ક્ષેત્રે સારી સેવાનો એવોર્ડ પણ આપવામાં આવેલ. અને અમે ખુશ છીએ કે એ હોસ્પિટલ અને એના તમામ ટ્રસ્ટીગણ અને એમના ડૉક્ટરો જે સેવા આપે છે અને જે સેવા અને ત્યાં એમની જે અહીંથી જે દર્દીઓ જાય એ દર્દીઓને દર્દી નહીં પણ દર્દી ભગવાન તરીકે બોલાવી અને જે સેવા આપે છે એ બદલ હું ખૂબ ખુશ છું અને આભારની લાગણી વ્યક્ત કરું છું. અને અમારા બહાદુરસિંહભાઈની દીર્ઘાયુ ઈચ્છું છું. તેઓ 101 કેમ્પ, 101ની ઉંમર સુધી આ કેમ્પોમાં હાજર રહે એવી હું શુભેચ્છા એમને અને એમના પરિવારના લોકો પણ જે એમને સાથ સહકાર આપે છે એ બધા એમના પરિવારના, એમના સંતાનો અને પરિવારને પણ હું શુભેચ્છા પાઠવું છું.
શ્રી લોહાણા બોર્ડિંગ સેવા, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વિવિધ કેમ્પોનું આયોજન થકી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. મારું સૌભાગ્ય છે કે મને આ બોર્ડિંગના મંત્રી તરીકે આનો સેવાનો લાભ મળી રહ્યો છે. ખાસ અમારો નેત્રયજ્ઞ જે છે, આજે 61મો નેત્રયજ્ઞનું આયોજન છે. અમને બધા સહયોગી દાતાઓનો ખૂબ જ સરસ સહકાર મળ્યો છે અને અમારા પાસે અત્યારે ડિસેમ્બર 25 સુધીના સહયોગી દાતાઓનું લિસ્ટ રેડી છે. આજના દાતાશ્રીની વાત કરું તો બહાદુરસિંહ જાડેજા, જો રિટાયર્ડ પીએસઆઈ છે, એ આજના સહયોગી દાતા છે. એ 93 વર્ષની એમની ઉંમર છે અને પહેલેથી કરીને અત્યાર સુધીના દરેક કેમ્પમાં એ સ્વયંસેવક તરીકે અમારી સાથે સેવાનો લાભ આપે છે. અમને સરસ સહકાર એમના તરફથી મળે છે. આજે એ સહયોગી દાતા તરીકે અત્યારે ઉપસ્થિત છે અને ખરેખર એ એમની સેવા બિરદાવવા લાયક છે કે 93 વર્ષની ઉંમરે રેગ્યુલર આવી જાય અને સ્વયંસેવકની સેવા આપે અને એ સ્વયંસેવક તરીકે સેવા આપતા આપતા જ એમને આજે સહયોગી દાતાનો જે અવસર મળ્યો છે, એમનો બોર્ડિંગ પરિવાર વતી હું એમનો આભાર માનું છું. માંડવી તાલુકાના આ કેમ્પ આપણે સર્વે જ્ઞાતિજનો માટે કરીએ છીએ અને અત્યાર સુધી લગભગ 15,000ની આજુબાજુ પેશન્ટની આંખોની તપાસણી થઈ છે અને 3000થી ઉપરના દર્દીઓની મોતિયાના ઓપરેશન, સફળ ઓપરેશન, વિધાઉટ એકે ઓપરેશન ફેલ નથી ગયો અને 3000 જેટલા ઉપરના દર્દીઓને આપણે ઓપરેશન આ કેમ્પ થકી કર્યા છે. અમને ખરેખર એનું આ સેવાનો કરવાનો જે આનંદ છે એ વર્ણવી શકાય એવો નથી, કારણ કે જ્યારે આંખની રોશની લઈને જ્યારે એ પેશન્ટ આવે ને અમને જ્યારે મળે ને, એમના અનુભવ પણ આપણે ઘણી વખત કેમ્પમાં લીધેલા છે. એટલું અવભાવ હોય છે ત્યાં પણ એની સેવા જે રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટમાં ઓપરેશન કરવા જાય તો ત્યાં જે સ્ટાફની જે સેવા હોય છે, ઘરની વ્યક્તિ જેવી રીતે કરે એવી સેવા એમને મળે છે. અને દરેક દર્દીને આ કેમ્પમાં કોઈ પણ ખર્ચ થતો નથી, સમગ્ર ખર્ચ સંસ્થા ભોગવે છે. એટલું જ નહીં, આપણે અહીંથી જ્યારે ઓપરેશનને લાયક આપણે મોકલાવીએ બસ દ્વારા, બસ લેવા આવે અને મૂકી પણ જાય ઓપરેશન થઈ જાય પછી, ત્યારે આપણે આ બોર્ડિંગ આ સહયોગી દાતાઓના સહકારથી આપણે લોહાણા બોર્ડિંગમાં એમને જમીને પાછી ત્યાં બસમાં મોકલીએ છીએ. એટલે ખરેખર એક આ જે સેવાનો એમને જ્યારે આપણે જોઈએ ને એમની રોશનીથી અને એમના જે આમ જ્યારે ઉદ્ગાર આપણે સાંભળીએ ને ત્યારે ખરેખર એમ આનંદ થાય છે આપણને કે આપણે આ હું સંસ્થા સાથે આ જોડાયેલો છું. અને અમને સર્વે હરીશભાઈ એમના ખૂબ જ એક્ટિવ પ્રેરક બળ છે, જે હસમુખભાઈ છે, ઘણા બધા છે, મહેન્દ્રભાઈ ચોથાણી, ઘણા સ્વયંસેવકોની અમારી ટીમ છે. લગભગ સલીમભાઈ રાયમા છે, રમેશભાઈ ઝાલા, બહાદુરસિંહભાઈ તો છે જ, પણ આજે તો સહયોગી દાતા તરીકે છે. એવી જ રીતે જયસુખભાઈ રાઠોડ છે, હંસરાજભાઈ માલમ છે, દિનકરભાઈ જોશી છે, ડૉક્ટર શંકર, એવા ઘણા બધા વિવિધ સ્વયંસેવકોની સેવાનો લાભ પણ અમને મળે છે.
હું આ કાર્યમાં અમે જોડાયેલો છું અને આ લોકોનું કામ જોઈ અને આનંદ થાય આપણને કે બહુ પ્રેમથી કામ કરે છે અને આપણે એમ થાય કે ના, આ માનવ સેવા સાચી આ છે. અને માનવ સેવા થતાં અને આપણે જઈ આ જોઈ અને મને એમ થયું કે ના, આમાં એકવાર મારા મને પણ ભાગ લેવા જેવો છે, એટલે મેં આજ મારું નામ લખાવ્યું છે.
મારું નામ ખુશાલ ગાલા, ગામ બિદડાના રહેવાસી છું. ગયા મહિને જ મેં મારું ઓપરેશન કરાવ્યું, જે લોહાણા બોર્ડિંગ વતી કેમ્પ હતો તેમાં હું આવેલો હતો અને અહીંયાથી હું રાજકોટ ઓપરેશન કરાવવા ગયેલો. એક આંખ ડાબા આંખનું ઓપરેશન કરાવેલું, પણ ત્યાં આપણે સુવિધા જોઈ તો બહુ સરસ મજાની સુવિધા હતી. અહીંયાથી કોઈ તમારે જોડે સહાયક હોય કે ના હોય, ત્યાં બધા જ કાર્યકર્તાઓ સારી એવી સેવા આપતા હતા અને મારું જે ઓપરેશન થઈ ગયું, મને કોઈ જાતની તકલીફ પડી નહીં. અહીંયાથી હું બસમાં ગયો, આ લોકોની જ બસ હતી અને ઠેઠ અહીંયા સુધી મને પહોંચાડવામાં આવ્યું હતું અને બહુ સરસ સુવિધાઓ છે. અને હાલ હું મારી બીજી આંખના ઓપરેશન માટે પણ જઈ રહ્યો છું. તો કોઈ પણ એવું હોય કે ક્યાં કરાવવું ક્યાં ન કરાવવું એવું લાગતું હોય તો રાજકોટ જે ઓપરેશન થાય છે સક્સેસ જાય છે, સારા જાય છે. તો બધાને હું વિનંતી કરું છું કે ત્યાં એકવાર ચેકઅપ કરાવી જોઈએ.